Hello, good morning guys, જય માતાજી. મમ્મી જય, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું બનાવ્યું?
આ ચા બનાવું જો.
શું બનાવ્યું? પપ્પા ચમ ઉઠ્યા નહીં?
તાર પપ્પા રાતે ઉજાગરો હતો એટલે ઉઠ્યા નહીં. ઉઠા ઉઠાડ, ઉઠે તો.
ઉઠાડું? પપ્પા, પપ્પા, good morning.
Good morning, જય માતાજી. બ્લોગ ચાલુ કર્યો?
હા.
ગુડ મોર્નિંગ બધાને મિત્રો, જય માતાજી.
બ્રશ નહીં કરવાનું?
બ્રશ કરી લઈએ. ચલ, કેટલા વાગ્યા?
દસ વાગ્યા.
દસ વાગી ગયા.
ઓહ, આજે ગાંધીનગર પણ જવાનું છે ને? કેટલા વાગે જવાનું?
ઉઠાડ્યા દસ દસ વાગ્યાના ફુવા ના તો.
કેટલા વાગે જવાનું?
જાશું હમણાં બાર વાગ્યા.
બાર વાગે નીકળો.
બહુ ગુડ મોર્નિંગ.
Good morning.
ક્યાં ગયા તું?
હું તો મમ્મા લે આ.
કેમ, નાસ્તો તો અમે નહીં બનાવ્યો? હે?
ભાજી મજે.
ભાજી મમરા કે પૌવા બનાયા? પૌવા બનાયા. જો જો, તું પૌવા બનાયા પેલા ખા.
ભાઈ.
નાસ્તા પૌવા બનાયા પણ એને બાપુએ ભાજી આપીને તે કે હું મમરા લઈ આવું.
એવું? ચલો, આજ તો જવાનું છે ગામ. તારા ના, કાલ તું
સસલા પકડવાનું એમ કે.
કાલ તું આવ્યો તો ને, તો આજ ભૈયા આવવાનું, તાર નહીં આવવાનું. હે? હમ.
મન કાલ મેલીને જતા રહ્યા હે.
હમ.
તારા જ ઘરે રહેવાનું છે.
ચલો, તો આપણે કરી લઈએ બ્રશ અને પછી થઈ જઈએ નહીં બેને ફ્રેશ અને નીકળીએ ગાંધીનગર જવા માટે. ચલો મિત્રો, અમારા વિડીયોમાં બન્યા રહેજો.
પપ્પા, ઘણા વધે લેવાના.
હમ. હમ.
ઘણા
ફર્સ્ટ ઘણા બધા લઈને આવવાના.
તો કાલે ઓલા બેસે ને.
હમ.
મમ્મી લકન બેહી કાલ બેઠી હતી ને, એ લકન બેસે. કાકા, મમ્મી લકન બેસો.
હા, જો ચા બની ગયો.
બસ કર દે બનાવ. ચલો, બ્રશ કરી લીધું છે અને હવે આપણે ચા પીવાનું છે. બાબુભાઈ, પીધો ચા? સાચું તો પીવાનું નહીં?
પીધો પંજા.
સાચું બોલ.
હા, ચલી બોલ.
કો નહીં બોલતો? કોની શોખન પીધો, બોલ. કોની શોખન પીધો? પપ્પાની શોખન ખાજી કીધ પીધો?
પપ્પાનું છે.
સાચું પીધો? હે દાન, સાચું પીધો?
પીધો બિસ્કિટ.
તો સાચી કસમ ખાય હો. બબુ, તે ટકા
નાસ્તો કર્યો.
નાસ્તો કરી લીધો. ચલો, હું નાસ્તો કરી લીધો. શું બનાવ્યું નાસ્તામાં? પૌવા, ચા ને પૌવા. મિત્રો, ચલો, ચા ને પૌવા આજનો નાસ્તો. તે કર્યો નાસ્તો? ચલો તો મિત્રો, નાસ્તો કરી લઈએ આપણે. અને આજે તો બહુ લેટ થઈ ગયું છે, દસ વાગી ગયા છે જાગવામાં. કેમ વહેલો ના જગાડે મને?
કેમ કે ચાર સાડા ચાર વાગે ઘરે આવ્યો હું ઓર્ડરમાંથી, એટલે ઉજાગરા હતા. તો ચલો આપણે કરી લઈએ નાસ્તો અને હવે થઈ ગઈએ નહીં તૈયાર અને પછી નીકળીએ. ફેમિલી તો થઈ ગઈ તૈયાર, હું બાકી રહી ગયો હું, કેમ કે હજુ ઉજાગરા છે એટલે ઊંઘ જતી નથી. તો ચલો નહીં નીકળીએ, તો નહીં લઈએ આપણે. ચલો આપણે થઈ ગયા છીએ તૈયાર અને નીકળીએ હવે ગાંધીનગર જવા માટે. તો આજનો લુક કેવો લાગે છે કમેન્ટમાં જરા બતાવી દીધો. અને અમારા બોડીને જુઓ, વટ પડે હો તારો તો.
ઓલા જેવો થયો હે ના પથ્થો
કોનો?
કાકો બાબુ.
સારું ચલો હવે નીકળી, ચલો ફટાફટ, મોડો થઈ ગયો હવે. ચલો આ તો બાબુભાઈ, બાબુભાઈ તો જુઓ. આ હા હા હા, અરે બાબુડી ક્યાં ગામ જવાનું? હે પાટલા તો કાલે તો સસલા રમાડવા, આજ નહીં જવાનું.
પાલા ના
આજ જવાનું હોય ગાંધીનગર. ક્યાં જવાનું? ગાંધીનગર. ગાંધીનગર.
એને થોડોક ધોળાવવાનો.
લે
ચલો આપણે થઈ ગયા છે તૈયાર અને મહેશનો તો વટ પડે છે. હો
ચેન ચેન બહુ ચેન.
ચલો બંધાય
બબુ આય નાય સાડા ત્રણ થયા.
એ તો ટાઈમ તો થાય ને. અને આપણે જવાનું કોણ હતા એ તો પેલા કે મને.
હજુ જવાનું હે અજવાળા હીન વિઠલાપુર હીન લેવાના હે.
ચલો તારે આપણે પહેરી દીધી છે ચેન, થઈ ગયા છીએ તૈયાર અને નીકળીએ સાડીના ઘરે.
જો તૈયાર.
કરી
ચલો
ચલો
ચાલો બાબુભાઈ, આપણે થઈ ગયા તૈયાર. સ્મિતભાઈ થઈ ગયા છે તૈયાર. ચલો બેસો બધા ગાડીમાં.
પાણી
અને જો અમારું બોડી શું લીધું છે, હા નાસ્તો.
મમ્મી પાણી
તો આપણે નીકળી ગયા છીએ થેલા બેલા લઈને. દસ દિવસ રોકાવું, દસ દિવસ પછી આવું આવું.
એટલો ઠેલો લીધો ને
હા, દસ દિવસનો સામાન ભર્યો ને એવો થેલો લીધો. જો અમારો બચ્ચો લોકો તૈયાર હો ગયે. ચલો.
ये अपनी थार लेकर जानी है।
હા, આપણી થાર જ છે.
कोई નથી, ગલતી થઈ ગઈ છે.
પણ કાચે નહીં ઉતાર્યો.
ચાલો એ તું એ બી જા, તું મારા ખૂણામાં બે
બહુ બેસી ચાલો. હા ચલો, અમારે બોરી જો આજ તો વટ પડે તારો.
કઈ ના બોલ.
જો તમારે બંનેને આગળ બેસવાનું.
હમ
સારું ચલો ચલો ગાઈસ, આપણે જઈ રહ્યા છીએ ફાઇનલી હવે. અને મજ તો અમે નીકળી ગયા છીએ. બબુ બબુ ભાઈ, અમે નીકળી ગયા છીએ. તને રસ્તામાં ઉતરાઈ દેવાનો છે. કઈ દે, શું કહેવાનું હોય તારે?
હેલો ગાઈસ, જાય.
ક્યાં જવાનું?
મને ખબર.
ગાંધીનગર.
હમ.
ગાંધીનગર.
ભાગી
બોલવી
નહીં યાર કોઈ.
આવડતું નહીં તો શું આવે તને? ખાટા શું ખાય? આમ કાઢી આ કા મોટું ભાઈ શું છે?
આવું કઈ આવું.
શું છે? આ કંટાટું નાખી દે, આવું ના ખવાય, ફેંકી દે. ચલો આપણે નીકળીએ. સુઈ જાઓ બે કલાક.
જો
ચાલો ચાલો નીકળીએ.
સારો આવે.
તો આપણે રોકાવાનું છે બે દિવસ. તો હવે આપણે મારા થોડીક માવા માવા લઈને નીકળવું પડશે આપણે. તો લઈ લઈએ આપણે માવા સેનભાઈ પાન પાર્લરમાંથી અને વીસની બોટલ.
બરાબર, એ કોઈ દી કોઈને કહેતો નથી અને રોતો બહારનું કામ.
સાબન બે કરો. ચલો આપણે લઈ લઈએ આપણે માવા અને પાણીની બોટલ, કેમ કે આપણે મસાલા વગર ચાલતું નથી, તો મસાલા લેવા અને આપણે નીકળીએ હવે. ચાલો અમુક તો પાણી પીવાનું તમારે
હમ
પી લો. ચાલો
હમ તું તમ આ કરતો આ
તો આપણે જમીને નીકળ્યા હતા. હવે ગાડીને પણ ભૂખ લાગી છે, તો ગાડીને પણ ખવડાવી દઈએ થોડુંક ઘણું.
લાગે
આપણે ગાડીમાં ભરાવી દીધું પેટ્રોલ. તો ગાડીને ભૂખ લાગી હતી, ગાડીને ખવડાવી લીધું છે. અઠ્યાવીસો રૂપિયાનું પેટ્રોલ આવ્યું,
ખરાબ દીધું
અઠ્યાવીસોનું પેટ્રોલ. ચાલો તારે નીકળીએ.
મારું.
ચાલો વિઠલાપુર પહોંચી જશે. સો કિલોમીટર કાપી નાખ્યું, હજુ સો કિલોમીટર બાકી છે. અને અમારા સ્મિતભાઈ હોઈ ગયા, બાબુભાઈ હોઈ ગયા છે. બોલી તને ઊંઘ નહીં આવતી?
ના.
ચલો તો વિઠલાપુર પહોંચી ગયા છે. સોઈ જાવ, હજુ સો કિલોમીટર કાપવાનું છે.
શું આવે?
આ લઈને આવશે ને ઉભરો છે.
હા, અને તાર બેનને લેવાના હે ને.
હમ.
તો ગાઈસ, આપણે હજુ વિંછવાડાથી અમારા સાડીને સાઠુને બંનેને લેવાના છે. એમને પણ આવવાનું છે. અમારા મોટા સાડીના ત્યાં જવાનું છે એટલે તો નીકળીએ. ચલો, ઉઘરોજ વચમાં જ ઉઘરોજ આવશે ને. ચાલો ચાલો,
આના પછી ઉભરો જ.
લઈ લઈએ. ચાલો એમને. ચલો, આપણે પહોંચી ગયા છીએ ઉઘરોજ. અને ક્યાં હે પાયલને અશોક કુમારને
હમણાં કે વિડીયો બનાવે હોય એમ કે
ક્યાં? તો આગળ જ ઊભા જ છે અમારી, આવી ગયા છે. ચલો, ચાર જણની ફેમિલી, આપણે પણ ચાર જણ છીએ. તો બોડીના સિસ્ટર અને જીજાજી બંને આવીને બેસી ગયા છે અને હવે આપણે નીકળીએ.
કે છે હવે કે છે
અને સ્મિત જાગી ગયો છે, હેત પણ જાગી ગયો છે. શ્રેયા અને પિંછુ આવી ગઈ છે. શ્રેયા, ક્યાં જવાનું આપણે? ક્યાં જવાનું? ક્યાં જવાનું?
આગળ.
આદરજ જવાનું. કેમ જવાનું હોય? કોના ઘરે જવાનું આપણે?
કરે કે
માસીને ઘરે જવાનું.
બોલો, માસીને
બોલ ને બોલતી
અને ઘરે શું કરે? બાલ મંદિર જાય તું એમ?
હવે.
એવું ના બોલ.
ચલો, તો આપણે નીકળીએ હવે ગાંધીનગર જવા માટે. બને રહેજો મારા વિડીયોમાં. ચાલો, એક મારી લીધો છે બ્રેક. હવે ગાંધીનગર બાકી છે વીસ કિલોમીટર અને અહીંયા છે મીઠા બોર. તો બોર અમારે બોડીએ લઈ લીધા છે અને ગાડીમાં બેસી જશે. લીધા બોર? બોર લીધા? કેટલા લીધા? કેટલા લીધા? શું ભાવ હતો? હા,
ચાલે ના કિલો
ચાલે નાખી લાવજે.
મસ્ત હે. બસ જવા દો હવે.
એક પડી ગયું તો.
કઈ વાંધો નહીં, ભલે પડી ગયા.
ચાલો, લઈ લીધા છે આપણે બોર અને ચાખીએ કે કેવા છે. કેમ મસ્ત મીઠા બોર. હવે બાકી રહ્યું છે વીસ કિલોમીટર અને પહોંચી વહેલા. હાલ વાગી ગયા છે પાંચ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. બળી થાકી ગયા?
થાકી જ જાય ને.
પિંચો થાકી ગયા? એવું થાકી ગયા ને સ્મિત? હા.
આ છે આપણી બધી ફેમિલી, આપણા ઘરના જ છે બધા. આ છે કાકી, આ છે સિસ્ટર, આ છે સાડી, આ પણ છે સાડી. આ બધી જ આપણી સાડીઓ છે. અને આ બેઠી બોડી બબુ. બાબુ તારે આવવાનું, ચાલ. અને અમારા બેઠા શાળાની વાઈફ. ચમ શર્મા હે? ચમ ચમ શર્મા હે? હે?
ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા, પ્રોગ્રામ પતી ગયો. આપણે ડાયરેક્ટ પ્રોગ્રામમાં ગયા હતા, કેમ કે આપણે લેટ પહોંચ્યા હતા અને બધી ફેમિલી આપણી ઘરમાં બેઠી છે, તો આપણે ડાયરેક્ટ જ ઘરમાં જઈએ. આ બધા મહેમાનો છે, આપણે કોઈને ઓળખતા નથી, તો આપણે ડાયરેક્ટ જ જઈએ ઘરમાં. બધા ઘરમાં જ બેઠા છે, તો મળીએ ચાલો ઘરમાં.
આ છે અમારી ફેમિલી, ચલો બતાવી દો બધાને.
हेलो गाइस, आज मैं ब्लॉग उतार रहा हूँ। आज मेरे जीजाजी थोड़े बाहर गए हुए हैं। आज मेरे हाथ में फ़ोन दिया हुआ है। आज मैं मेरी फैमिली से इंट्रोडक्शन आपको करवाता हूँ। देखो, ये है मेरे भाभी और भैया। आज हिंदी में ब्लॉग आएगा। और ये है मेरा भाई छोटा, ये है मेरे जीजाजी, ये मेरी बहन है, ये मेरी दूसरी बहन है और ये श्रेया है और अभी ये पूजा है मेरी वाइफ और ये सब अपनी फैमिली से आए हुए हैं। ये मेरी दूसरी बहन है और इसकी है बाबरी। आज तो आज बड़ी वाली फैमिली से आप मिल लीजिए। ये है मेरी मम्मी, ये मेरी दूसरी बहन है और वो सब अंदर जो है वो मेरी फिया है और एक दूसरी बहन है, वो तैयार हो रही है। और ये है बबू और दीदी भी आज थोड़ी बिजी है, तैयार हो रही है।
મહેશ કુમાર ચાંદ થેપલા ખાવા બોલાવતા હતા
आज हिंदी में ब्लॉग उतरेगा।
કે હેડો ગરમ ગરમ ખાવા હોય તો.
ये है आंसू।
હવે સંકેશ્વર તો જો આઈએ થેપલા ખાવા.
आज सब तैयार हो रहे हैं।
ભાઈ પ્રગતિ કે આ છે મેથીના થેપલા.
तो आज आज मैं आपको सबको इनसे मिलवा देता हूँ। आप देखते रहिए और लाइक नहीं किया हो तो लाइक कीजिए, शेयर कीजिए और सब्सक्राइब कीजिए। लाइक करना मत भूलना आप, ठीक है। इतनी बड़ी फैमिली है हमारी, तो आप सब हमारी फैमिली से देखते रहना और मेरे जीजा जी को सपोर्ट करते रहना।
ચલો જમવાનું થઈ ગયું છે ચાલુ અને ગોતીએ બોડી અને બબ્બુને અને સ્મિતને, કઈ જગ્યાએ બેઠા છે, કોઈ જગ્યાએ દેખાતા નથી. તો આપણે પણ જમવાનું બાકી છે, તો આપણે પછી જમી લઈએ.
જો આપણે પાર્ટી પહોંચી ગઈ છે જમવા.
પણ બોડીને તો આવી ગયા છે ઘરમાં, કે ક્યાંથી ત્યાં મળે.
બોડી ચાલી
જુઓ ને કેવા ડીશો ભરી ભરીને આવી ગયા છે અંદર.
બોડી
તમને શરમ નહીં આવતી બહાર?
કેમ ઘરમાં બેસી ગયા?
હા કે ઘરમાં બેહવું હોય, બહાર નહીં બેહવું.
કાકા.
પેલું રાઉન્ડ ખાવાનું ખાવાનું.
હા, ના, હું હમણાં ખાઉં થોડીક વાર.
પૂરી નહીં હે, પૂરી લેવાની.
પૂરી હું લેવા જાઉં?
મમ્મી, ઓલા કર મેં હે.
તું લેતા આવજે તારા.
બાબુ શું ખાય?
ચલે લે દઉં. આ શું લાઈને મારું ફોન.
ટ્રાફિક કેટલું બધું છે, હજુ ગરબા પણ હે ને. નાઇટનું જમવાનું ચાલુ થઈ ગયું છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો, લાઇક અને કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. મળતે નેક્સ્ટ વિડીયોમાં. Tata, bye bye.